સભ્યને વિનંતી છે મહાનુભાવોને સ્ટેજ ઉપર સ્થાન અપાવવા માટે. મહેશભાઈ દેસાઈ સાહેબ, તાલુકા.
આજના આધુનિક અને વિકાસશીલ યુગમાં વાહન વ્યવહારનો ખૂબ જ વિકાસ થયો છે. આદિમાનવે બળદગાડાથી શરૂ કરીને આદિમાનવે શરૂ કરીને વૈજ્ઞાનિકો દ્વારા અવકાશની સફર ખેડતા રોકેટ અને અવકાશયાન જેવા યાંત્રિક સાધનોથી માનવ જીવન ખૂબ જ સગવડભર્યું બનાવ્યું છે. પરંતુ સિક્કાના બે પાસાની જેમ આપણને વાહન વ્યવહાર ક્ષેત્રે ગેરફાયદાની અસર પણ.
વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર ચોવીસ બે હજાર પચીસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો મુખ્ય વિષય છે સમાજ માટે વિજ્ઞાન અને ટેકનોલોજી.
અમારો વિભાગ છે એક ખોરાક, સ્વાસ્થ્ય અને સ્વચ્છતા. દિન પ્રતિદિન વાયુ પ્રદૂષણ ખૂબ જ વધી રહ્યું છે. ઉદ્યોગોમાંથી, વાહનોમાંથી ધુમાડો બહાર નીકળતો હોય છે. આ ધુમાડામાં કાર્બનનું પ્રમાણ ખૂબ જ વધુ હોય છે, જેની અસર મનુષ્ય તથા વનસ્પતિ પર થાય છે. એથી બચવા માટે અમે
તરફ લગાડેલ સેન્સર પરથી પસાર થશે ત્યારે તેની નીચેની તરફ લગાડેલ એલઈડી લાઇટ અને બજર ચાલુ થશે, જેથી સામેના વાહન ચાલકને જાણ થશે કે ઉપરથી કોઈ વાહન નીચેની તરફ આવી રહ્યું છે
કઈ ચોપડી ભણો?
આવી રહ્યું છે.
બસ બસ.
Water dipper system.
અમારા પ્રોજેક્ટનો હેતુ છે આજના જમાનામાં રોડ ઉપર ચાલતા વાહનોની લાઇટ એટલે કે અપર અને ડીપરને લીધે થતા અકસ્માતને અટકાવવા.
સાધનો એલડીપી, અવરોધ, વાયર અને એલસીડી લાઇટ.
અમલીકરણના પગલાં: જ્યારે રાત્રિ દરમિયાન વાહન ચાલે છે ત્યારે વાહનની અપર લાઇટને લીધે નેવડી.
ઉપયોગ કરી ટર્બાઇનના વાપરથી વીજળીનો સંગ્રહ કરી તેનો ઉપયોગ રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટ માટે કરી શકાય છે. આ કૃતિ તૈયાર કરવાનો મુખ્ય હેતુ છે કે રસ્તા ઉપર થતા વાહન વ્યવહારનો ઉપયોગ કરીને વીજળીનો સંગ્રહ કરવો.
આ પ્રોજેક્ટમાં અમે બતાવ્યું છે કે હવાના દબાણના કારણે વીજળી કઈ રીતે પેદા કરી શકાય.
સૌને અભિનંદન આપું છું કે આપણે સૌ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સમયમાં આપણે કાર્ય કરી રહ્યા છીએ અને મોદીજી જે કાર્ય કરી રહ્યા છે એ આપણા ભારત માટે એક સ્વર્ણકાળ કહી શકાય એ ચોક્કસ વાત છે. જે રીતે વિજ્ઞાન અને ટેકનોલોજીની સાથે સાથે એમણે આપણા દેશમાં શિક્ષણને સુધારવા માટે નવી શિક્ષણ નીતિ પણ આપી છે અને ભવિષ્યમાં આપણું ભારત જે પુરાના સમયમાં શિક્ષણ માટે પ્રખ્યાત હતું, આપણે જોઈએ તો રામાયણ મહાભારતમાં પણ જે રીતે ગુરુકુળમાં જ્ઞાન આપવામાં આવતું હતું અને એ બધી પરંપરાઓ આપણા વિદ્યાર્થીઓમાં પાછી આવે અને એક સશક્ત ભારત બને એ માટેના જે આ બધા આયામો થઈ રહ્યા છે, એમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો આપણા ભવિષ્યમાં કેવો ઉપયોગ થઈ શકે, એના લીધે કેવો લાભ થઈ શકે અને ટેકનોલોજીના જમાનામાં જ્યારે સમગ્ર વિશ્વ એમાં આગળ છે ત્યારે આપણું ભારત પાછળ નહીં પડે એના માટે એમણે જે પ્રયત્નો કર્યા છે એ સૌ અભિનંદનને પાત્ર છે. અને આવી અનેક કૃતિઓના લીધે બાળકમાં એક જિજ્ઞાસા વૃત્તિની સાથે સાથે કંઈક અમલ કરવાની પણ એક સ્પર્ધા જાગે છે અને એના લીધે બાળક ભવિષ્યમાં કંઈ ને કંઈ નવું વિચારતું, શીખતું થાય છે અને ભવિષ્યમાં મોટા થઈને સારા કામો કરી શકે.